નમસ્કાર દર્શક મિત્રો, THIRD EYE EXPRESSમાં તમારું સ્વાગત છે. તળાજા તાલુકામાં સબ રજિસ્ટ્રારમાં વાંધા અરજી રજૂ કરવા છતાં સર્કલ દ્વારા નોંધ પાડી દેવામાં આવી. તળાજા તાલુકાના સોસિયા ગામની સર્વે નંબર 94 પૈકી એકમાં દસ્તાવેજ કરવામાં આવેલ. મૂળ ખેડૂત દ્વારા અગાઉ એક ઉદ્યોગપતિને પાવર ઓફ એટર્ની, બાનાખત અને જરૂરી નાણાં લીધેલ. ત્યાર પછી તે ખાનગી રાખીને સોસિયા ગામના સુખદેવસિંહ એમ ગોહિલને પાવર ઓફ એટર્ની, કબજા કરાર અને નાણાં લીધેલની પહોંચ આપેલી અને ત્યાર પછી આ તમામ લખાણો ખાનગી રાખીને સોસિયા ગામના અન્ય ખેડૂતને આ જમીન માટેના દસ્તાવેજ કરી દીધેલ. ત્યાર પછી સુખદેવસિંહ ગોહિલ દ્વારા એના નિયમ મુજબ સમય મર્યાદામાં જરૂરી કાગળો sub registrar Talaja, deputy collector Talaja, મામલતદાર સાહેબ તળાજાને રૂબરૂ રજૂઆત કરી લેખિત જાણ કરવા છતાં સુખદેવસિંહનો કોઈ વાંધો ધ્યાને લીધા વગર તેમજ તેમને રૂબરૂ કે નોટિસની જાણ કર્યા વગર ત્રાપજ સર્કલ દ્વારા તારીખ 21/1/2025ના નોંધ પાડી દેવામાં આવેલ છે. આ બાબતે આજરોજ સુખદેવસિંહ ગોહિલ દ્વારા આજે ડેપ્યુટી કલેક્ટર તળાજાને રૂબરૂ રજૂઆત કરવામાં આવેલ છે. આ અગાઉ પણ સોસિયાની જમીન 93 પૈકી એકમાં પણ ખોટા સોગંદનામા રજૂ કરી અને દસ્તાવેજ કરવામાં આવેલ છે અને હાલમાં આ જમીન બિનઅધિકૃત રીતે વેચાણની કાર્યવાહી પણ થવા જઈ રહી છે. એટલે સબ રજિસ્ટ્રારમાં કોઈ પણ રીતે ભ્રષ્ટાચારથી આવું બધું થઈ રહ્યું છે એવું સુખદેવસિંહ ગોહિલને લાગી રહ્યું છે. જો નિયમ અનુસાર આ નોંધ રદ કરવામાં નહીં આવે તો જે તે જવાબદાર અધિકારી સામે કાનૂની કાર્યવાહી કરવા માટે સુખદેવસિંહ ગોહિલે આજે ડેપ્યુટી કલેક્ટર શ્રી તળાજાને આવેદનપત્ર આપ્યું હતું.
સુખદેવસિંહ એમ ગોહિલ, મારું ગામ સોંસિયા છે અને મેં એક સોંસિયા ગામના 94 પૈકી એકની અહીં દસ્તાવેજ થયેલો. એ ખેડૂતે અમને અગાઉ નોટરી કરી અને બાનાખત આપેલું હતું, નોટરી કરેલી હતી, અમે એને પૈસા આપ્યા એની પહોંચ હતી અને જે ભાઈ એને દસ્તાવેજ જેના નામે કર્યો એ ભાઈને અંગૂઠો ઓળખાવનારની પણ સહી હતી અને 2011માં આ વસ્તુ બનાવ બનેલો, આ બધું આપેલું અમને કાગળિયા તે દિવસે. અને ત્યારબાદ એ દસ્તાવેજ કરવાથી અમે તમામ એના વાંધા અરજી સાથે એના નિયમોસાર 16 તારીખે આપી દેવામાં આવતો છતાં આમાં અહીંના પ્રાંત જે ઓફિસમાં અમે આપેલી છે, મામલતદાર ઓફિસમાં આપ્યું હતું અને સબ રજિસ્ટ્રારમાં આપ્યું હતું, પણ સર્કલે કોઈ પણ જાતની એની નોંધ લીધા વગર એ એની નોંધ પાડી દીધી છે. અને અમને જ્યારે સર્કલને ફોન કર્યો હતો કે મારું આવું કોઈ મારા ધ્યાનમાં આવ્યું નથી અને મારી પાસે કોઈ આવો કાગળ આવ્યો નથી, એટલે સર્કલને કે કંઈ ને કંઈ હું કોઈને ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી કરતો, પણ આમાં કાંઈક ને કાંઈક રંધાઈ રહેલું છે. વાંધા અરજી હોવા છતાં અમને કોઈ બોલાવવામાં આવ્યા નથી કે નથી આવું કોઈ રીતે અમને નોટિસ આપી છે અને એમ છતાં આ નોંધ પાડી દીધેલી છે. એની માટે આજે મેં રૂબરૂ મામલતદાર સાહેબને મળ્યા છે અને ડેપ્યુટી સાહેબને મળી અને મેં અત્યારે આવેદનપત્ર આપેલું છે. કારણ કે આ સંસ્થામાં અગાઉ આની પણ એની બાજુમાં જ જમીન 93 પૈકી એકની જમીન છે, એમાં પણ ખોટા સોગંદનામા રજૂ કરી અને આવી રીતે થયેલું છે. એટલે આ અમે આજે બધી રજૂઆતો કરેલી છે અને આ તાત્કાલિક નોંધ રદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.